આ પગ ભાગ્યો કરો.
બાજુ જ નહીં.
બાજુ લઈ લે વધારે.
આ બાજુ.
એ
એટલે ઉભો કરી દો, ઉભો કરી દો.
જ્યાં ગમલો છે ને ભાઈ તું?
એટલે ભૈયા મારી બોલો, હું આ ગોળેમથી જો બાઈક લઈને આવ્યો ને એવા અરે આડા ઉતર્યા છે, મારો લગી રહ્યો હક નથી.
એટલે આડે આડા ઉતર્યા? આ સાઈડ ને સાઈડ છે આ તો.
હોય એટલે હું પણ ભાઈ તો બાઈક હમણાં દબાયું છે મારા ભાઈ, ના કે મારો કશું હક નથી.
એટલે ચિયા ગમલો છે, ચિયા ગમલો તું?
હું આ બાજુના ગામનો છું અને તે છતાં હું માફી માંગુ, મારી ભૂલ થઈ ગઈ બસ.
એટલે માફી માંગવા વાળી આ એક વગાડી છોકરા ઉપર હતા, માફી માંગવાનું કે છે?
આ બાપા,
એટલે પણ જો એટલું બધું વાજુ છે, એટલે ભાઈ એટલું બધું બાઈક તમને જો વગાડ્યું છે મેં?
આ વગાડજો.
અલ્યા આ લોહી આવ્યું તો છોકરાને.
એ તો આ ઈટાળો પગમાં હાથમાં પહેરી ગયો લાગે છે, બીજું કોઈ નહીં. મારા બાઈક થી કોઈ, મારા બાઈક નો કોઈ થયું છે પાડો.
હમણાં જોઈને બાઈક કાગતા હતા, સોડ્યું હોય.
તું પણ ભાઈ તું જોઈને હાથમાં બસમાં કોઈ આડું ઉતરે ખબર નહીં પડતી તને? હા,
એટલે ભયા મારી ભૂલ થઈ ગઈ ભયા.
મારી માની છોકરા છે છે ગોમનો તું.
અરે પણ એ મારી ભૂલ થઈ ગઈ, પણ મને આટલો પેલો જાતો કરો, મારા હક નથી ભયા.
એટલે કોઈને દવાખાનું કોણ લઈ જાય છે?
પણ મારી વાત હમણાં તમે આ હાવ ખોટા લઈ ચડો છો. ઈયન વાંચ્યું છે, મારા બાઈક ને કોઈ થયું છે પાડો, મારા બાઈક ને કોઈ થયું છે કોઈ?
હું તો કહું એનું ઘોડું ફોડી નાખો.
આ તો અલા તું અમારા ગામને હજુ ઓળખતો નથી પાછું. તું ભેગા થઈ ગયા ને તો તારે સોપડે તોડી નાખશે.
હશે ભયા, હું તમારા આગળ હાથ જોડું, એ માફી માંગુ, એ તમારા પગ ખોદું, એ તમારા પગ ખોદું, મન જાતો કરો.
લા લા માફી માંગે હજી તો માફી માંગે છે?
એ ભયા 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 ભયા, આટલો ફેરો મન જાતો કરો.
હે, દવાખાને લઈ જાવ, રાતો તો કરવાનું, દવાખાને લઈ જવાના.
એટલે પણ નથી વાજુ, આ છોકરા ખાલી એમને ધતન કરેલા છે.
અલા રૂપિયા 1.5 લાખ નો ખર્ચો
અલા જબ્બર વાગ્યું.
અલા એ નથી આલો, આ એ નથી આલો, લે બાઈક ની ઈ તું દવાખાને લઈ જા છોકરાને.
થશે.
અરે ઉભા થાતો એ છોકરો, ઉભા થાતો.
હા તો છોકરો ઉભોય નથી થાય તો.
અલ્યા કમ્પ્લીટ છે, કમ્પ્લીટ હે ભયા. આયા
તમારે દવાખાને લઈ જવાના નહીં લઈ જવાના?
એ ભયા દવાખાન નથી મારા પાસે, પૈસા નથી ભયા.
તો દવાખાને અમે લઈ જાવ, લાવો પૈસા હોય લાલ જોડો.
પણ છે જ નહીં મારા પાસે, ક્યાંથી લઈને હું આલું?
તો તમે લુખે લુખા તમે નીકળ્યા છો.
એટલે હું ભયા પૈસા એ આ દો 200 રૂપિયા પડ્યા ખાલી
હા, એ પૈસા શું છે? આ બે છે, બીજા લાવો.
મારી ભાની છોકરા પોસ નો સિક્કો પડ્યો છે.
ભયા.
ના ના
પણ એટલો તો રેવા જો, ફોસનો સિક્કો તો રેવા જો ભયા.
એટલે 1.5 લાખ ખર્ચો છે ને તો આ 2 રૂપિયા આલે ને ઉપરથી પોસ્ટનો સિક્કો માગે છે.
એ ભયા સારું લઈ લો, પણ હવે મને જવા જો. અમારે બાઈકની ચાવી આલો ભયા.
નહીં આલવી.
બાઈક નહીં આલું જાય.
એટલે ભયા એમ શું કરો, બાઈકની ચાવી આલો. હે મારે બાઈક વગર હું ક્યાં જઈશ હું?
એટલે હજી બાઈક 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 માગે છે, બાઈક માગે,
એ ભયા પણ હું એ માફી માંગુ, તમને હાથ જોડું.
માફી માફી માગે, માફી માગે છે હજી તો. હા, એટલે
હે ભયા હું માફી માંગુ ભયા.
હજી તો ફૂંકરા છોકરા પાડીને હજી ફૂંકરાય છે પાછો.
એ ભયા મેં તમારા ખેતરમાં તો હું પગ ખોદું, એ બે ખૂણીએ ઉધી હાથ જોડું, પણ બાઈકની ચાવી મને આલો.
ચાવેલ ચાવેલ ને કરવાથી અરે
ના રોડ આ બાજુ નીકળતો નહીં પાછો.
એ ભયા હું જઉં રો, ભયા હું જઉં રો,
ને
આ જઉં રો ભયા.
આ છોકરો કેટલું વાજુ છે?
આ પગે થોડું વાંચ્યું છે.
તો આ તમારા બાનો રસ્તો છે, વસમાં હેડ્યા આવો છો?
એટલે એ ભાઈ સ્પીડમાં આવતો હતો.
એ હોક તો,
અરે દાન જાવ છે.
અલા હોક તો તમારા હોય એવું લાગે છે મને. હોવે નથી ને જા દવાખાને દાખલ તો નીકળો છે.
હા છે રોડ માં મસ્કરીયું કરે એવું લાગે.
ઉભો થા, ઉભો થા.
ઉઠો હડો.
પેલા પૈસા લીધા તો આલો પરા મને.
એ પૈસા તમારા હારું નથી લીધા, નીકળો નથી. હે ભમરા, આપણે મેળ આવી ગયો.
મારી માની છોકરા આપણે મેળાઈ ગયો.
એ કાકા, હું જાઉં?
એટલે ચા જાય ઘડી ખોજ ને ભયા.
મારે રમવા જાવું હે.
એટલે આ ઘડી ખોજ પછી 5 રૂપિયા વાપરવા આલું બસ.
ચાર નો ખોદું રહું.
એટલે પોસ વાપરવા આલું એમ તો કહું રહ્યો છું, ઘડી ખોજ.
અને એક ચોપડી લાવવાની છે મારે.
આ તો સોપડી લઈ આલી છે, એમાં શું?
હા એમ.
તું કે લાવી આલી બસ ને. એટલે આ ઉભા રાખ, કોક મહેમાન આવ્યું. ઓ હા ભાઈ, ભાઈ.
રામ રામ, મજા છે ને મારા છે ને?
રામ રામ.
એ ના ઢાઢો સોયડો ને સોયડાય ખાટલો અને ઊંચા ઊંચા છોકરો માથું કૂદે એનાથી સુખ છે હું.
ભગવાનની મહેરબાની છે ભાઈ અમાર તો.
એવું એમ?
હો એકદમ.
શાંતિ છે ને બીજી? બસ તાર
શું તમારે શાંતિ?
ચા છે શાંતિ યાર.
ચમ ભાઈ?
એટલે શાંતિ હોત તો ચા આટલા સુધી આવવાનું હતું તમારે?
એટલે પણ હવે શાંતિ હતી તાર તો તમે આયા છો હોય.
એટલે આ વાત તમારી સાચી છે, પણ હું કોમે આવ્યો છું, તમે ભૂલી ગયા. હવે મારે તમને યાદ તો કરાવું કે નહીં કોઈ?
શું કોમે આયા હતા કોત ખરી મને?
એટલે આ આજથી 3-4 મહિના થઈ જાય એટલે છોકરાને હગાની વાત કરી હતી, તમે કોઈ જવાબ ના આલ્યો મને.
એટલે હવે એ તો હું અહીંયા જોતો, પણ અહીંયાના નોકરિયા છોકરો જોવે છે.
હા, નોકરિયા જુએ છે એમ?
હવે આપણા પાસે છે નોકરિયા છોકરો છે.
મારું શું નોકરિયાત તો હવે ચોથી લાબા.
હા હા હા,
પણ હવે હું શું કહું, એને છોકરા કેટલા છે?
એને બે છોકરા.
બે છોકરા છે એમ?
હવે
એને છોકરા નોકરી કરતા હશે ને?
હવે જ ને નોકરી જ કરે છે ને.
એવું એમ?
એક હોટલમાં નોકરી કરે ને એક દુકાનમાં.
ઓહો, એક હોટલમાં નોકરી કરે અને એક દુકાનમાં નોકરી કરે, તો તો પાછા એ નોકરી ગોતવાના જ છે ને.
હવે હવે એટલે એ એવા નોકરી જ નથી ગોતતા.
એટલે પણ હું સમજ્યો, પણ તો એને શરમ આવી જોઈએ, હું એમ કહું છું.
હવે શરમ આવે કે ના આવે? હવે હું તો અહીંયા કીધું હતું, મેં કીધું હગું કરો પણ એ હવે અમારે તો કે નોકરિયાત જ જોવે.
પણ એ નહીં વિચારતો કે મારો છોકરો એક હોટલમાં નોકરી કરે, રકબિયું ધોવે અને કરિયાણાની દુકાનમાં નોકરી કરે છે ને, આ કરિયાણામાં નોકરી કરે, એના ચાર સરકારી નોકરીઓ કરતા હતા, કોકના છોકરાને સરકારી ગોતતા હશે.
હોય અત્યારે ભાઈ કોઈને કશું કહેવાય એમ છે નહીં, કારણ કે પગમ કોઈ જોતું નથી.
વાત સાચી છે. પગમ નથી જોતું કહો, આપણી છોડીને આપણે સરકારી નોકરિયાત વાળો છોકરો ગોતા અને આપણે કોકની છોડીને લાવ્યો હોય ત્યારે આપણે નથી જોતા કે આ મારો છોકરો સરકારી નોકરી કરે છે કે નથી કરતો એમ.
એ તો અમે જો અહીંયાની છોડી એક શક નહીં, એ પરણાઈ રહી છે, પછી બે છોકરા વઢા છે ને, એ તો પછી એનું હગું ચેય નહીં થાય.
હા, બે છોકરાને હગાઈ નથી કરી એમ ને?
ના ચેય કર્યા નથી.
હાર તો હવે અહીંયા ના કરવું હોય તો કોઈ નહીં, પણ ક્યાંક સારું હોય જુઓ ને યાર.
અરે કશું વાંધો નહીં, તમારા માટે હું એ ફરું જ છું ગમે એ.
અને મારો છોકરો પાછો ધંધાવાળો છે.
સતુરભાઈ, હવે મારે મારું ધાર્યું તો હવે છે.
હવે આવો. તાર્યું?
હવે
આ તાર્યું તો ચક પડ્યું તું.
એટલે ભરા.
લાવજે બટી, હાલજે.
આ મહેમાન છે?
હવે મહેમાન છે.
આવરા.
આવ, રોમ રોમ.
રામ રામ.
હવે ભાઈ એમ ને
હોવે.
લ્યો.
એટલે તમારે શું કરવું છે?
મારે થોડી વાર કરવી, ભૂંડ પી જાય છે ક્ષેત્રમાં.
એટલે પણ હટ પોકાડજો, મારે આજ તો વાર કરવા જવું છે.
સારું, વાંધો નહીં.
સારું જો.
એ હા હા.
એ સારું.
આ ભાઈ કોણ હતા?
એ ભાઈ અમારા કુટુંબી હતા.
એવું છે એમ ને, તો એકબીજાને અરસપરસ કામ કરવું પડે બાપ.
હોય. ના ના, કરવું જ પડે ને, કારણ કે કોક દાડો આપણો વારો હોય.
હોય, સાચી વાત છે. અને હું શું કહું, આ છોકરો ભણવા નહીં જતો કે શું?
હા. ના ના, ભણે છે ને.
તો આજ ઘરે છે એટલે પૂછ્યું હો મેં.
આજ તો એને રજા છે કોક.
એવું છે એમ ને, આમ છોકરા પાછું ભણતી ગણતી ખૂબ હોશિયાર બનતી,
હોય.
ઓવે.
ઓ નોકરી લેતી પાછું.
નોકરી લેવાની છે ને?
ઓને આ વાતો અભળે છે ને પાછું.
અમે ભાઈ તમે નહીં કહો ને તો મારે કાળી મજૂરી કરવી છે, પણ એને કોક નોકરી એલાબી જ છે.
ઓને જો આ મારા છોકરાનું પૂછ્યું હતું કે નોકરીયા તો જ કરવું છે ને ઓનું આમ થાય છે પાછું.
એ તો ભાઈ અમે ભાડા છે ને બધું.
હા તો ઠીક.
હવે એમ કરો, તમે બેહો, હું ના દૂધની થેલી લેતા ને ચા મેલો.
હા હા, રેડી લેતા હોય.
અને છોકરા, તું આપણે ઓલી દુકાને જા, બેસન લેતા એટલે ગોટા બનાવવા હેડ.
હા. હા.
એટલે આ ગોટાનું કોઈ કરવું નથી, ચા મેલો ને ખાલી.
એટલે તું તાર લેતા ને ભલે કહેતા આવી જા.
એટલે પણ ચાલશે ચતુરભાઈ. એટલે આ ચતુરભાઈ હવે આ વાયનો એવા જીદીલા છે ને, આ ગોટા બનાવ્યા વગર નહીં રે.
હા ભમરા, આ 200 પડાયા, કેવો કરંટ આવ્યો?
હા, મારી માની શોગન જબર આવ્યો કરંટ. હવે આવો એક મૂર્ખો મળી જાય ને કમા તો વાત જ નહીં છે.
હે હા,
રોજનો એક મૂર્ખો તો ખાલી એક જ મૂર્ખો.
બસ.
હે એ એ
ઓય! એટલે નથી વાપરતો તું?
તને આ બે જણા નહીં દેખાતા?
એટલે પણ તમે દેખો, મારે કોઈ તમારું કોમ છે નહીં. દેખો એટલે શું કરો?
બાપુ તમને બે એટલે વાસી લઈને જાય ક્યાં મારો છે બોલ.
એટલે પ્રભુ, મારો કોઈ નથી. મારે તો ક્ષેત્રમાં ભૂંડ પડી જાય છે ને, અરે ફોડું બુરવા વાઈટ કરવાની છે, બાળ કાપીને પછી ફોડું બુરી.
એટલે ભૂંડ તને ભૂંડ કીધું આને
હા, એટલે એ તમે શું માર ખવડાવશો બુડું? એ ક્યાં કહું છું હું ભૂંડ?
તો મને કીધું.
એટલે તમે તો બુડું ઉછીનો વારો એમ તો ઝઘડો. તમને એક જ કોઈ કીધું નહીં, હું તો દઉં મારા માર્ગે.
તને ખબર છે અમે ડોન છો પાછો, એટલા સમજી જાજે. રેડી?
ડોન એટલે
ડોન એટલે ડોન,
એ આપણને કોઈ ખબર નહીં પડતી.
તને ખબર છે અમે ચેવો કાંડ કરીને આવેલા છો?
કેવો કાંડ કર્યો?
હે, એક બાઈક માર્યો, કૂટ્યો, ઉપરથી પૈસા લીધા.
હા હા, ના હોય એમ ચમ માર્યો એટલે તમે
ડોન કીધું ને બે ડોન,
પાવર પાવર. મને કે તારે
ખાલી એમને એમ માર્યો? મારે તમે માથા ભાઈ બે બે હો ભાઈ.
માથાથી ઉપર એનાથી બહાર.
એટલે
અરે માની છોકર તું જીધો જીધો હમું બોલ દે, નકે તને પાછો જીધો દોર કરી નાખશો.
સીધે સીધો હમું બોલું લ્યો.
હા,
બીજું કહો.
એટલે તો ભૂંડ નહીં કીધું ને મને.
પૈસા કેટલા પડ્યા?
ના તમને એક એટલે મોણા તો મોણા ભૂડું, હવે મેકો રાખો નથી, પૈસા ગોતો છો.
હોય તો આજ.
કશું નહીં મારા પાસે, હું તો ક્ષેત્રમાં દઉં રહ્યો.
તો
એટલે કમા, મારી માની છોકરી દાવાજી ના લુકો છે.
હા,
એ જા તું તાર હેડ, તાર ફોન કર.
પણ ભલે એક ભાઈને મેં માર્યો ને, તું દેખો મારાથી બોડી બિલ્ડર પાઘડી બધો તોય અમારા હાથની માર ખાતી.
હા,
એટલે એ મેલ ને વાતો પણ
પાઘડી બાંધવા અને બોડી બિલ્ડર હતો
હા, તોય અમે મારે એને.
એમ.
હવે
મારો બેટો એવો માણો તો સતુરભાઈ ઘરે બેઠો છે, આ એમ તો નહીં કેતા હોય.
હે
એટલે સતુરભાઈ ઘરે એક માણો એવો બેઠો, એ પાઘડી બાંધવા હતી ગુલાબી ને બોડી બિલ્ડર હતો, મારો ખલી જેવો લાગતો.
કેવો? હા, સો આપણા ગામમાં
મારી માની છોકરી એટલે તો ધોકે ધોકે કૂટી નાખો છે.
એટલે પણ શું કે મોણો મને વ્યવસ્થિત લાગ્યો,
તમે જોઈ તો અમે અમારી વાત છે દોડો.
તને ખબર છે એમ વ્યવસ્થિત છે એમ?
વ્યવસ્થિત કમ્પ્લીટ હું થઈને આવ્યો, ભેળો થઈને આવ્યો, રોમ રોમ કરીને આવ્યો, મહેમાન થઈને બુડું.
હમણાં
હારું તું જા હેડી, તો અમે બે જા કમન બે.
હું શું કહું છું, બીજા પગ પડ્યા ખીચામાં 500,000 પડાવો, બીજા મારવો છે બીજા મારા
હા બસ, મારી માની છોકરી મારીને 500 રૂપિયા લ્યો, આપણે કાલનો બે દાડાનો વેત થઈ જાય.
આપણાથી બિયા તો
ઓય
આવો જો ઈચ્છા હતો
ઓય, અને તું અહીંયા આવી ગયો.
ઓહ તારી, આ તો મારા ઓળખ્યા ચીડે ચીડે આયા કો.
તે અમારા ગામમાં પગ ચમ નહીં લ્યો.
એટલે હવે તમારે શું છે હું એમ કઉ છું,
ઓલા છોકરાને આ ડાબો પગ ભાજી ગયો,
એ તો મને ખબર છે ડાબો પગ ભાજ્યો કે શું થયું મને બધી ખબર છે, પણ મહેરબાની કરીને હજી તમને હાથ જોડું છું, તમે હજી જતા રહો ભયા.
ઓલાને જમણો હાથ ભાજ્યો.
હોય ભલે ભાજ્યો, એમાં તમે મારા પૈસા લાલ્યા અને મારા પૈસાનું તમે પીને આયા છો,
તમે પી નથી આયા, અમારા ઘરના પૈસા હાલીને આયા છો. ઓય
એવું છે એમ?
હા,
એ 500 રૂપિયા લાઈને તું 500 રૂપિયા લાય, એને દવાખાને લઈ જવા છે.
ઓ તારી, મારા ઓળશે આ તો પૈસા પડાવવાના ધંધા કરે છે એમ ને.
લે
એટલે તમે જતા રહો અહીંથી.
હવે ભાઈ મારા ગામમાં આવીને પૈસા લાય, હું તો હેડીસ પર ઓલા છોકરાને દવાખાને લઈ ગયો એના.
પૈસા મેં હતા એ તમને બધા આલી દીધા છે, હવે મારા પાસે પૈસા નથી, મહેરબાની કરીને તમે હાથ જોડું, હજી તમને હું હાથ જોડું, તમે જતા રહો અહીંથી.
એટલે કમા તું કોક કે મારી મારી છોકરાને મારું તો મગજ તપી ગયું હવે.
ડોક્ટર હગરતો નથી, પૈસા પેલા માગે છે, પેલા પૈસા લાવો તમે.
પૈસા હવે છે નહીં મારા પાસે, મારે હાલવાય નથી. જો
પૈસા હમણાં આવશો.
આમ તેમ થાય છે?
ભાઈ આવે એને લાગે એવું, મને એવું લાગે.
હે લા, પૈસા લાય.
એટલે આ પૈસા માર પાસે નહીં, તમે જતા રહો, મહેરબાની કરો. હું હારું,
પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય,
એટલે હારું કઉ છું હતું હું, જતા રહો તમે, મહેરબાની કરો.
પૈસા લાય,
એટલે પૈસા એટલે મિત્ર અચ્છા ભલા.
પૈસા, પૈસા લાય,
નથી માર પાસે.
પૈસા લાય, પૈસા લાય.
અરે બાપા, અરે બાપા, અરે નહીં જોતા, નહીં જોતા, અરે બાપા.
તમને હું આલું પૈસા. આવ, મારા ઓછા ચીડે પડ્યા, ચીડે મને ચીડે પડ્યા.
અલા ભે ભે, શું છે ભે?
આ તમારા ગોમ વાળા
તમને અમારા ગામ વાળા એટલે?
અલ્યા ખાઈ પીન ચીડે પડ્યા છે મને.
અલા પણ હતું શું મને કોત ખરી?
અલ્યા રસ્તા મારાથી બબલ કરી અને ઓય આવ્યો તમારા ઘરે, તમારા ઘરે ચીડે ચીડે આવ્યા.
આ રસ્તામાં તમારાથી બબલ કરી.
ઓય મને બે ચાર ધોરું છોડી ગયા.
ચિયા હતા મને ખાલી કહો તમે, ચિયા હતા?
એ હું ઓળખતો જ નહીં હું.
આમ શકલ તો તમને ખબર છે ને?
હવે શકલમાં તો એક જણાને ઓલી વાદળી કલરની ભાગડી બોધવા હતી અને એક જણાને કેસરી કલરની હતી, દારૂડિયા હતા.
અલે અમારા ગામની લુખવાડ હું જ ને.
હે એટલે હું રસ્તામાં હેડો આવતો હતો અને છોકરાને બાય કટી ગયો, એમાં માસા મને માર્યા.
તમે હેડો મારા ભેગા હેડો.
તો ચો છે?
અલે મારી નાખું ઠોન, હેડો હેડો ઠોન મારી નાખું.
હે મેં માર્યા છે, હવે કોઈ મારવા નહીં, તમે તો રેવા જો.
અલે હેડો કને એને મારા મહેમાન ઉપર હાથ ઉપાડ્યો.
ના ના સાલ છે. એટલે મારા ઓછા હું અહીંયા હાથ જોડીને આવ્યો, અહીંયાના પગે પડ્યો, પગ ખોદ્યા અહીંયાના, તોય મારો છે મને જાતો ના કર્યો. અહીંયાથી મારા ખીચામાંથી પૈસા પડાયા, મેં પૈસા આલ્યા.
એટલે રસ્તામાં આટલું બધું થયું, તમે મને કીધું છે એમ નહીં?
અલ્યા મેં કીધું હવે આવી વાતમાં શું કેવું તું અહીંયાને.
એવું એમ?
હુએ
હવે હેડો ના હું અહીંયા થોડા મારીશ તાર મને રદો વળશે
મેં આ ઈહે ને ઈહે જબર માર્યા છે બેટન.
એમ ને?
હુએ તમારા ગામના જ છે એમ?
તો સારું કર્યું હો. એટલે અમારા ગામની લુખવાડ છે એક નંબરની.
પણ મારા છે ભારે લુખોડવાળા છે હો.
એટલે આ તો હવે તમે હતા, જો બીજું હોય ને તો બાપડને હો નોચી ખાય છે ઈરા.
એમ?
હોય.
એટલે તોય હું તો કોઈ ના કરો, હું અહીં 500 રૂપિયામાં જા, 500 ના આલે મને વરી ત્રણ ચાર ધોલું છાપતી હોય.
ઓય આવીને મારી છે એમ.
હોય પછી મારો આમ મગજ હટ્યું, પછી મેં આ ઈહ લીધી.
હારો હેડો, કશું વાંધો નહીં.
આવા તમારા ગામના કોઈ, તમારા ગામવાળા કોઈ કરતા જ નથી.
હારો હવે તમે શાંતિસર બેહો તમ તાર.
હવે શાંતિથી મારાથી બેહાય એમ નથી ચતુરભાઈ, મારે અર્જન્ટ એક કોમ મને યાદ આવી ગયું છે.
હા એટલે હવે હું તમને ગોટા ખવડાવી નાખું, બેહો ને શાંતિસર.
હવે ગોટા નહીં ખાવા કે ચા નહીં પીવો, મારે થોડુંક કોમ છે. મને તમારામાં જ કોઈ રીહ નથી પાછું, એવું ના લગાડતા. પણ મારે એક અર્જન્ટ ફોન આવી ગયો છે, મારે જવું પડે એમ છે.
હારું કશું વાંધો નહીં, હેડો તમ તાર તમે જો હવે હોજે હું એને રમાડું.
રેડી? આ નાવ જો આ રસ્તામાંથી કકોડા લાવ્યો તો લો, એ આ કકોડા તમે શાક કરી ખાધું લ્યો.
રેડી.
લે, આ તો મારા જીવ કરતા વાલા છે.
તમારે સારું જ લાવ્યો તો.
સારું લો હેડો. લે જેઠિયા, હાલે હેડ, હવે આ શાક બાક વઘાર હેડ, ખાયરું.
અને ઓલા ગોટા.
એ ગોટા પાસ બનાવવા.
તો સતુરભાઈ, હવે ચતુરભાઈ ચો ખબર છે કે ભેમો ભાઈ ચમ હેડ્યા છે? હજી તો હું અહીંયા આગળ જઈને રસ્તા મારું લાવી છું, તમે વળતો રાખો.
આ મારું દિયોદર, હા.